જામનગરમાં ટાઉન હોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર એકથી આઠના અરજદારો માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર મનપાના મેયર વિનોદ ખીમસુરિયા હસ્તે સેવા સેતુ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મનપા કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. લોકોના તમામ કામનું સ્થળ પર જ નિરાકરણ થાય તેવા ઉદ્દેશ્યથી બે દિવસીય સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં લોકો સેવા સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જામનગર મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના વતી જામનગર મહાનગરપાલિકામાં સેવા સેતુનું આયોજન કરેલું હતું. આ સેવા સેતુમાં અઠ્યાવીસ પ્રકારની સેવા મળવામાં આવે છે, જે જામનગર મહાનગરપાલિકાની પ્રજા આનો ભરપૂર ઉપયોગ કરેલ છે, ચાલુ કરેલ છે. આ પ્રસંગે ઉપસ્થિત જામનગરના ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કમિશનર સાહેબ મોદી, ડીએમસી ઝાલા સાહેબ, આ બધા લોકો અમે અત્યારે ઉપસ્થિત રહ્યા હતા અને આ સેવા સેતુના કાર્યક્રમને ખુલ્લા મૂકવામાં આવેલો છે. સેવા સેતુ કાર્યક્રમમાં કરવાનો હેતુ રાજ્ય સરકાર અને એવો છે કે દાખલા તરીકે અત્યારે એક જ જગ્યાએ આ એક જ દિવસમાં એક વ્યક્તિ આવે તો વ્યક્તિગત એને લાભ મળી શકે. આડા દિવસે એને એવું થતું હતું કે રાશન કાર્ડ અલગથી મળે, આધાર કાર્ડ અલગ જગ્યાએ જવું પડે, ચૂંટણી કાર્ડ માટે અલગ જગ્યાએ જવું પડે, જન્મ તારીખનો દાખલો. ત્યારે જ્યારે આ એક જ જગ્યાએ સવારે આવે તો એનું બપોર સુધીમાં તમામે તમામ કામ એના પૂર્ણ થઈ જાય. આ હેતુથી પબ્લિકને જે સેવા આપવાનો સરકારનો અભિગમ છે, એ અભિગમના આધારે આજે આ સેવા સેતુનો કાર્યક્રમ કરેલ છે. એમાં એકથી આઠ વોર્ડ અને કાલે આઠથી સોળ વોર્ડનું જામનગર મહાનગરપાલિકાની પ્રજાને હું વિનંતી કરું છું કે આનો બહોળી સંખ્યામાં લાભ લે.